નમસ્કાર. આજે ગુરુવાર 4 સપ્ટેમ્બર 2025, ગુજરાતના હવામાન પર એમાં આવનારા વરસાદના નવા રાઉન્ડની વાત છે, એમ કે બહુ ભારે વરસાદની. ચાલો આ માહિતીને જરા ઊંડાણપૂર્વક સમજીએ, જોઈએ કે આવનારા દિવસોમાં શું લાગે છે.
ચોક્કસ. આપણો હેતુ એ સમજવાનો છે કે આ વરસાદ ક્યારે પડશે, ક્યાં વધુ અસર કરશે, કેટલો ભારે હશે અને હા, કઈ સિસ્ટમ આની પાછળ છે. નિષ્ણાતો શું કહે છે એ પણ જોઈશું.
તો સ્ત્રોત કહે છે કે આજથી જ, એટલે 4 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી વરસાદનો એક નવો અને ભારે રાઉન્ડ. હવામાન વિભાગે તો આજથી જ ચેતવણીઓ આપી દીધી છે, ખરું ને?
હા, વાત સાચી છે. આજે 4 તારીખે નર્મદા અને તાપી જિલ્લામાં તો રેડ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદ માટે. અને છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ ત્યાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ભારેથી અતિભારે વરસાદની તૈયારી રાખવી પડે. શું છે કે ગઈ રાતથી જ મધ્ય ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે બપોર પછી સાંજ બાજુ એનું જોર વધશે એમ લાગે છે.
અચ્છા, પણ આટલું જોર, આટલી તીવ્રતા, એની પાછળ શું કારણ છે?
જુઓ, મુખ્યત્વે બે કારણો છે. એક તો બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી, એ હવે વેલમાર્ક્ડ લો પ્રેશર બની ગઈ છે, વધુ મજબૂત. એ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. આજે સાંજ સુધીમાં મનમાં એમ કે ઇન્દોર ભોપાલ પાસે પહોંચશે, એટલે એની અસર ગુજરાત પર આવવાની જ.
અને બીજું કારણ?
બીજું, અરબી સમુદ્રમાં આપણા દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા પાસે એક ઓફશોર ટ્રફ સક્રિય છે. આ ટ્રફ છે ને, એ અરબી સમુદ્રમાંથી ભેજ ખેંચી લાવે છે, પુષ્કળ ભેજ, એટલે વરસાદને વધારે જોર મળશે. ગાજવીજ સાથે ભારે વરસાદની પૂરી શક્યતા છે.
ઓ, એટલે બેવડી અસર જેવું થયું, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને. તો પછી આવતીકાલ 5 તારીખ અને એ પછી શું સ્થિતિ રહેશે?
આવતીકાલે 5 તારીખે સૌરાષ્ટ્રમાં જોઈએ તો ભાવનગર, બોટાદ, અમરેલી અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ અહીં ભારે વરસાદની શક્યતા. પણ સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ત્યાં અતિભારે વરસાદની આગાહી છે.
અતિભારે.
હા. જો કે એક વાત છે, પેલી બંગાળની ખાડીવાળી સિસ્ટમનો રસ્તો કયો રહેશે, દક્ષિણ ગુજરાત તરફથી જશે કે થોડી ઉત્તર બાજુ, એના પર થોડો આધાર રાખે છે. એટલે અસરગ્રસ્ત વિસ્તારોમાં થોડો ફેરફાર થઈ શકે. થોડી અનિશ્ચિતતા છે.
સમજી ગઈ. અને 6 તારીખ, એનો ખાસ ઉલ્લેખ છે સ્ત્રોતમાં, ભારે વરસાદ માટે બહુ મહત્વનો દિવસ ગણાવ્યો છે, કેમ?
બરાબર. 6 તારીખે એવું લાગે છે કે આ સિસ્ટમ બરાબર ગુજરાત ઉપર જ સક્રિય હશે.
સૌથી વધુ પ્રભાવી નવસારી, ડાંગ, વલસાડમાં અત્યંત ભારે વરસાદ. એટલે રેડ એલર્ટ જેવી સ્થિતિ કહી શકાય.
અત્યંત ભારે, ફરીથી?
હા, અને સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ત્યાં ઓરેન્જ એલર્ટ જેવી સ્થિતિ. આ સિવાય અમરેલી, ભાવનગર, મોરબી, પછી અરવલ્લી, મહીસાગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ પડી શકે.
કેટલો વરસાદ? કોઈ અંદાજ?
કેટલાક સ્થળોએ 2થી 8 ઇંચ અથવા એનાથી પણ વધુ શક્ય છે. ટૂંકમાં 6 તારીખે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામશે. અમુક મોડલો તો એમ કે કેટલાક વિસ્તારોમાં 200 મિલીમીટર એટલે 8 ઇંચથી પણ વધુ વરસાદ બતાવી રહ્યા છે.
બાપરે!
એટલે 5, 6 અને 7 તારીખ આ 3 દિવસ દરમિયાન રાજ્યના લગભગ 75થી 100% વિસ્તારમાં વરસાદની શક્યતા છે. વ્યાપક અસર રહેશે.
આ તો થઈ હવામાન વિભાગ અને મોડેલોની વાત. પણ આપણે ત્યાં જે જાણીતા હવામાન નિષ્ણાતો છે, જેમની વાત લોકો સાંભળે છે, એમનું શું કહેવું છે?
હા, સ્ત્રોતમાં ત્રણ નિષ્ણાતોનો ઉલ્લેખ છે. અશોકભાઈ પટેલ છે, એ 4થી 9 સપ્ટેમ્બર વરસાદની વાત કરે છે, પણ એ ગુજરાત રીજન અને સૌરાષ્ટ્ર કચ્છ માટે થોડી જુદી શક્યતા જુએ છે. ક્યાંક ભારેથી અતિભારે, ક્યાંક 8 ઇંચથી વધુ, પણ અમુક જગ્યાએ ઓછો વરસાદ પણ હોઈ શકે.
એટલે થોડો તફાવત છે વિસ્તાર પ્રમાણે.
પછી પરેશભાઈ ગોસ્વામી છે, એ માને છે કે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત થઈ શકે, ડિપ્રેશન સુધી, અને એમણે તો 15 ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા પણ કહી છે.
15 ઇંચ?
હા, અને અંબાલાલ પટેલ પણ 4થી 9 દરમિયાન ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે.
તો મતલબ એ થયો કે ભારે વરસાદ આવશે એ બાબતે તો લગભગ બધા નિષ્ણાતો સહમત છે, ભલે ચોક્કસ ક્યાં કેટલો પડશે એમાં થોડો ફરક હોય. સારાંશ કાઢીએ તો ગુજરાત માટે 4થી 9 સપ્ટેમ્બરનો સમય વરસાદની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો. ખાસ કરીને 6 તારીખની આસપાસ તીવ્રતા સૌથી વધુ હોઈ શકે અને અસર મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે.
બિલકુલ. અને કારણો સ્પષ્ટ છે. બંગાળની ખાડીની મજબૂત સિસ્ટમ અને અરબી સમુદ્રની અફશોર ટ્રફ બંને ભેગા મળીને આ સ્થિતિ સર્જી રહ્યા છે. નિષ્ણાતોમાં ભારે વરસાદ પર સહમતિ છે, પણ જુઓ, હવામાન છે એટલે ચોક્કસ સ્થળ અને માત્રામાં થોડો ફેરફાર રહે એ સ્વાભાવિક છે.
આ બધી ચર્ચા પરથી એક વિચાર આવે છે મનમાં. આપણે સામાન્ય રીતે જોઈએ તો સપ્ટેમ્બરના બીજા અઠવાડિયા પછી ચોમાસું વિદાય લેવાનું શરૂ કરતું હોય છે. તો આટલો ભારે વરસાદનો રાઉન્ડ શું એ આ ચોમાસાનો છેલ્લો મોટો રાઉન્ડ હોઈ શકે? અને જો એમ હોય તો રાજ્યના જળાશયો માટે, ખેતી માટે, શિયાળુ પાકની તૈયારી માટે આ વરસાદ કેવો સાબિત થશે? ફાયદાકારક કે પછી નુકસાનકારક? એ ખરેખર વિચારવા જેવી વાત છે.